ધ્રાંગધ્રા હરિપર બ્રિજ પાસે સર્જાયો અકસ્માત. ઇકો કાર અને ટ્રેલર વચ્ચે સર્જાયો અકસ્માત. ત્રણ વ્યક્તિના મોત, ચારને ઈજાઓ, સારવાર અર્થે સુરેન્દ્રનગર ખસેડવામાં આવ્યા. મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ ધ્રાંગધ્રા હાઈવે પર હરિપર ઓવરબ્રિજ પાસે ઇકો કાર અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અમદાવાદથી પરત ફરતા પરિવારને હરિપર ઓવરબ્રિજ પાસે અકસ્માતનો ભોગ બનેલ ઇકો કારમાં કુલ સાત વ્યક્તિઓ સવાર હતા, જેમાં ત્રણ વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે ચાર વ્યક્તિને ઈજા પહોંચી હતી, જેને સારવાર માટે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર માટે સુરેન્દ્રનગર ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં પ્રફુલાબેન ગિરીશભાઈ મારુ, ઉંમર વર્ષ છપ્પન, ગામ ધ્રાંગધ્રા, બાયપાસ હળવદ રોડ, ભલા હનુમાનની સામે સત્યમ સોસાયટી. વિશાલભાઈ કમલેશભાઈ મારુ, ઉંમર વર્ષ ચોવીસ, ધ્રાંગધ્રા બાયપાસ હળવદ રોડ, ભલા હનુમાનની સામે સત્યમ સોસાયટી. કિશોરભાઈ મોહનભાઈ ડાભી, ડ્રાઈવર, ઉંમર વર્ષ પાસઠ, રહેવાસી ધ્રાંગધ્રા, મોરીની વાડી પાસે નરસિંહપરા. આ ત્રણ લોકોના મોત થયા હતા. ચેતનાબેન કમલેશભાઈ મારુ, ઉંમર વર્ષ ચાલીસ, ભાવિનભાઈ ગિરીશભાઈ મારુ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, કૌશલભાઈ ભાવિનભાઈ મારુ, ઉંમર વર્ષ નવ, કમલેશભાઈ ખીમજીભાઈ મારુ, ઉંમર વર્ષ પંચાવન. આ તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે સુરેન્દ્રનગર ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાં જ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. કરુણ અકસ્માત સર્જાતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપવા જમ્યું છે. Story by Dinesh Gambhava, Dhrangadhra, Surendranagar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.